ડિમાન્ડમાં જવાનું હજી હોય રખરા.
હું હેડો હેડો જ કરી રહ્યા તા ડિમાન્ડમાં હેડો હેડો કોઈ વાયદો આલે છે કે આટલા વાગે જાય હું હમું તો કરવા દો બધું.
કોઈના વાયદો નહીં હાલે.
વાયદો કરી કરીને આયા હોય.
તો કલાકની આવે હેડ ને હવે બે હીરો તૈયાર થાય.
તો ઘર ખુલ્લું મેલ દઉં.
હવે ખુલ્લું મિલ દે, ખુલ્લું મિલ દે તો.
હા, તો બધા એમ પેન જાય લઈ જાય.
જો આ સોનું હેડીએ ખરે બેજા સોનું.
કે છોકરાનું શું કામ હોય?
છોકરાનું શું કામ હોય તો?
જેવા વેતા કર્યા છે, બધું લીધું છે. મેલ મેલ દે. તાર પપ્પા થેવા ફેરે છે, ની આવે તો કેવું પડ્યું છે?
તું હેડવાન કર ને. કોઈ લેવાનું નહીં. ને કરવાનું કર ફટોફટ, પછી મોડું મોડું આવવાનું.
સોન હા, મોડું મોડું જાણ તાન તમારે ઘેરું કોમ છે?
ઘેર હું કામ હતો?
ઘેર કોઈ છે?
ઓવા, ઘેર આવીને ઊંઘવાનું નહીં.
ઊંઘવાની વાત નહીં, અમનું ગાડીની વાતો કરવાની.
તું સાપરામાંથી બહાર નીકળવાનું કર ને બકા.
નેકડું છું. છોકરાને પોણી પીધા આગળ માન નાખવાના. પોઈન્ટ લેવાનું કે નહીં લેવાનું?
લઈ લે ને તે પાણી લેવો જે લેવો લઈ લે.
હટી જો હેડો.
આ જો અમારું લીચ આવી દેખાય, શું દેખાય તને?
સારું છે.
એક વાર જોતી નહીં તો દેખાય. ધીમે ધીમે જ જવું વાત તો ઉતાવળ કરવી જ નહીં. રાત પાઈને આવું હોય. જો અમારા ગામનો ગેટ.
એક વાત પૂછું?
પૂછ ના.
તમે રાતે રાતે કેના વાતો કરો છો?
રાતે કને વાતો કરતો હોય?
અવાજ આવતો હોય છે.
મારો અવાજ આવતો છે?
બોલો છો કે હલો
અલે એ તો હમણાં આ પેલું રિક્ષા ફેરવા જવું ને એટલે ટેવ પડી જાય. હ પેલું હારીએ જંકુજન બોલી બોલીને આખો દાડો બોલ બોલ કરું ને એટલે રાતે હું બકતો છું.
હા, એ ચાલુ. ના, હું વાપરું છું એટલે ચાલુ રાખું. તમે કે મારું છોકરીનું ચાલુ રાખજો દેખા. એ હું વાપરું છું.
ના, એક વાત તારી ખોટી છે. હું કોઈને વાત જ નહીં કરતો. એક તો આખો દાડો કામ કરીને આવીને થાકીને ઊંઘી જવું, એ કને વાતો કરું રાતે? વાત
રેકોર્ડિંગ.
એટલે રેકોર્ડિંગ કર કે વિડીયો ઉતાર. હું વાત કરતો હતો ને મને ફરક પડે ને. ફટોફટ ઘેર આવી જવાનું કીધું.
હા.
હા, એટલું લેવાનું તો લઈને ફટોફટ આવી જવાનું. હા, આઈ ઘેર ખાવા બનાવી પછી ખાઈને ઊંઘી જવાનું. જો બેહણા નાસ્તો બાસ્તો કરતી, નાસ્તો કરી લો તો છોકરો બીમાર પડી ગયો, ખબર છે ને? હાર હાર કરી રહી તો હાથ કરી એટલે હાર હારું લાગે. આ મારો છોકરો બહુ બીમાર પડે, ખબર? લેવાના પકી જાય ને જલ્દી.
હા, જલ્દી પહોંચી જલ્દી પહોંચવું તમારે. જલ્દી પહોંચવું તમારે.
જલ્દી પકડે, જલ્દી ઘેર આવીએ ને.
ટાઈમ આલે તમને જલ્દી આવવાનો.
કોઈને ટાઈમ નહીં આલ્યો, કોઈને ટાઈમ નહીં આલ્યો, બરાબર?
ટાઈમ આલ્યો છે. એનો મળ્યા તમને કોણથી જઈને પાછું દેખાવ કરવા ગયા હતા.
હવે શું કરવા છે બધું તને કહેવાનું હોય?
ત્યાં આગળ ત્યાં હણામ સિટીમાં ખાલી ખોટી હેરાન જ આવો છો. રાતની પેલો કરાવો છો.
બધું જોઈને ભરી ના જતી હો.
કોણ
આ બધું જોઈને ગા લેવું પેલું લેવું ને
ફરી તો મારું મારી મરજી. હા, પૈસા આલવા છે.
તો કોને હાલવાના હતા?
હું તો નહીં હાલવાનો, તારે જે લેવું લેજે, તારા જ હાલવાના. પૈસા હોય તો લેજે ને તો કોઈ નહીં, આપણા જો પૈસા નહીં
મેં મફળી મફળી લેવી.
કશું જ નહીં લેવાનું, તો ઊભી જ નહીં લે, નહીં લઈ હાલવાનું.
લઈ આલો કે લીલી મફળી લઈ આલો.
લીલી ને હુકી ને કશું લઈ હાલવાનું જ નહીં. હું તને તું જાણા વેમ બંધ કરે ને તાણા તને બધું લઈ આલે, બરાબર?
આ જેની ખાય કાલે
હા તો મફરી આજે નહીં આવે કાલે નહીં આવે, બરાબર?
એક ખવડાવે એક ખવડાવો.
હા જેને ખવડાવે ખવડાય, હું બોલે ને ખાશે, બરાબર? હા તને ખવડાવે બોલી ચિંતા ના. ઉતરો આવો હેરો, હેરવાન કરો, કની રાહ જોઈ રહ્યો?
કોઈની વાર નહીં જોતા.
હેરો સોનું ઉતરો હેરો બેટા.
તમારે તો હેડવું છે, મારા છોકરા તેડવાના.
જો સોનું હેડીએ ખરો. ખરીદી કરીને આવીને વેલા વેલા બેસી ગયા, બધું પાછળ મારા મૂકવા જવાનું.
આ 15-15 રૂપિયાના કંપાસ લઈ આલ્યા. હું લઈ આલ્યું
15 વાળા, આ 15 વાળા આ બતાવો.
તાન
આ બધી આ જોજે, આ આખી રિક્ષા ભરી છે જોજે.
એ બધું શું બતાવવાનું આવે? મારું શું લાવીશું?
આ જોજે, આ 15 વાળો કંપાસ, આ 15 વાળો,
આ તમારે આ સોનું આ કિશિકાન ભણવા જવાનું છે, તમારી સોનું ન તમને
આ ડાયરી લવ લેટર લખવા લીધી છે.
તમારા માટે લીધી, તમારે લવ લેટર લખવા. તમારો નંબર ભૂલી જો તો
હા જવા દો હવે.
જવા દો. હજુ લેવાનું છે સિલેટ.
સિલેટ લેવાની તો સિલેટ
સિલેટમાં લખવાની પેન, એક એની નોટ.
આટલું આટલું લેતા હજી તો એ વસ્તુ ખૂટે.
તાન ખૂટ જ ને, થોડું તો ખૂટ. છોકરો ભણવા પહેલી વખત જાય છે, હજુ બીજો છોકરો બાકી છે હજુ પાછો ને એનો.
જો જો પછી ના ભણો તો મોજ છે તમારું,
મારું લેવા તમારા છોકરાનું મોત કાઢવાનું.
તારે ભણાવવાનું છે.
બીજી વખત ચાલ લાવશો?
બીજી વખત ખાલી બધા 50,000 રૂપિયા આવે ને ડિમાન્ડમાં લઈને આવે તો લઈને નહીં આવે, બરાબર ને?
હા
એટલે ખરીદી તો ખરીદી લેવાની.
હા હાર બેટા, બતાવું કે છે કે બતાવું હો બેટા.
લઈ લે
મફરી ખાવા દો.
લઈ લે લેવી હોય.
હું તો મફરી તો લઈ જ નતા.
શું ના પારે મફરી લેવાનું? હવે કાગળમાંનો ઝઘડો લેવાય આવે ઘરે. સીધું બાકી રહી જાય હજી તો. છેવટે કોલગેટે લેશે, બ્રશે નવો લેવાનો, આ બધું નવું લે લે કરીને તો હું બરબાદ થઈ જવાનો. હા તું ખાયા? હા મફરી મને આલજે, લાય મને આલજે. Thank you, thank you. બેહી રહેવાનું.
હા.
હાવ.
પાવભાજી વગર નહીં ચાલે?
ના, નહીં ચાલે.
7 વાગે ચાલ થાય એટલે 7 વાગે ખાઈને,
તમને દાબેલી વગર ચાલ્યું?
7 વાગે ચાલ થાય એટલે 7 વાગે ખાઈને જ જવાનું.
હાવ, 8 વાગે બી ખાઈને જવાય, 8 વાગે ચાલ થાય તો.
8 વાગે ખાઈને જવાનું તો
9 વાગે થાય, 9 વાગે ખાઈને જવાનું. હવે કોઈ કેવું છે?
કઈ કેવું નહીં. મને તો પાવભાજી ભાવતું નહીં.
નવ ના ભાવ તમને ના ભાવે, મને તમને દાબેલી ભાવ, મને ભાવે છે.
વડાપાવ નહીં ખાઈ.
ભગવાને હું જોઈને જોડી બનાવી છે એ જ ખબર નહીં.
ઉદાસ ના થયો, પાવભાજી બની જાય જો.
મેં બોલવું જ નહીં.
આ ચાલુ જ છે.
તમારે તમે તમારા લવરો રાખો, મગજની માં ફાડ્યા વગર ન કોઈ.
જો ભાજી પાવ બનાવવાનું ચાલુ જ છે, જો દેખાય
ના, નહીં ખાધું બે વખત તૈયાર.
હો.
પૈસા તો આમ પૈસા આલે છે. તને આલે છે મમ ખા રામી તલડી.
પરે બેટા, પરે. હું તારે બેટા.
મમ્મા આલે ચોક પૈસા
બસ.
નહીં.